નમસ્કાર દર્શક મિત્રો એક્સપ્રેસ આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટા માંગુ બે સિંચાઈ માંગ ઉપલેટા તાલુકામાં બે હજાર પાંચમી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉપલેટા ડિવિઝન માં સિનિયર કર્મચારી હોવા છતાં માં મળવા પાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યો જ્યારે એમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમ ચૂકવણી થઈ જવા પામી છે આને લઈ અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેનુ બે સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો કરી છે સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈ પણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો કર્યો આક્ષેપ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાની સહપરિવાર રાજકોટ ડિવિઝન પર અનશન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર હિમરાજ સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટાબેન અનિલભાઈ વાછાણી મારા પતિ વેણુ બે સિંચાઈમાં નોકરીમાં રોજમદાર તરીકે ફરજ બજાવે છે તેને છઠ્ઠો પગાર આપવા બાબત વારંવાર રજૂઆત કરેલ છે છતાં તેને ગોળ ગોળ વાત કરીને જવાબ આપેલ નથી તે બાબતથી હું આ ઉપવાસ આંદોલનમાં બેઠું છું

હું વેણુપે સિંચાઈ યોજનામાં ઉપલેટા તાલુકાના ડેમ ઉપર હું સર્વિસ કરું છું બે હજાર પાંચથી હું સર્વિસમાં સર્વિસ કરું છું અને આજે મને માહિતી મળી કે ડીપી બાબતનું તો મેં ડીપી બાબતમાં મેં ઉપલેટા કચેરીમાં માગણી કરી કે ભાઈ મને ડીપી આપો તમે તો એમ કહે છે કે તમારે કોર્ટ કેસ ચાલુ હોય તો મારાથી જુનિયરને કોર્ટ કેસ પણ ચાલુ છે અને છતાંય પાંચમો પગાર પણ આપી દીધું અને ડીપી પણ આપી દીધેલ છે રાજકોટ ડિવિઝન મેં આરટીઆઈ કહી આરટીઆઈમાં મને રાજકોટ ડિવિઝનમાંથી એવી રીતનો લેટર મળેલ છે કે અમે કોઈ વિભાગીય કચેરીએ કોઈ ડીપી આપવાનો આદેશ કરેલ નથી મેં અનેક વખત રજૂઆતો કરેલી છે અનેક વખત રજૂઆત મને ગોળ ગોળ જવાબ જ આપે છે મને મને પૂરતો જોબ સંતોષકારક જોબ મળતો નથી મને આગામી સમયમાં જો મને આનો કોઈ પણ ન્યાય નહીં મળે તો હું રાજકોટ ડિવિઝનમાં પૈસાનો ઉપર બેસવા તૈયાર છું મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ